શહેર નજીક આવેલ મુંબઈ નેશનલ હાઈવે પર દરજીપુરા ફ્લાય ઓવરબ્રિજની સામે વી ટ્રાન્સ કંપનીના ગોડાઉનની બાજુમાં ખુલ્લી જગ્યામાં તારીખ 27મી ડિસેમ્બરે મધરાતે 12 વાગીને 30 મિનિટની આસપાસ કન્ટેનરમાંથી દારૂનું કટિંગ ચાલતું હતું. આ દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરી હતી. લિસ્ટેડ બુટલેગર ઝુબેર શફી મેમણ, રહેઠાણ વાડીનાલ બંધવાડાની ટોળકી દ્વારા એસએમસીના વાહન ઉપર પથ્થરમારો કરવામાં આવતા પીઆઈએ સ્વ બચાવ માટે સર્વિસ રિવોલ્વરમાંથી બે રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. સ્થળ પરથી દારૂ ભરેલું કન્ટેનર, દારૂ ભરવા માટે આવેલી ફોર્ચ્યુનર કાર સહિત રૂપિયા 62,88,000ના મુદ્દામાલ સાથે ત્રણ માથાભારે શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. વોન્ટેડ બુટલેગર ઝુબેર શફી મેમણ હાલમાં આણંદ જિલ્લાના તારાપુર નજીક જિલ્લા ગામે એક ફાર્મ હાઉસમાંથી ઝડપાયો હતો. આ કેસની તપાસ કારેલીબાગ પોલીસ ચલાવી રહી છે. કારેલીબાગ પોલીસ દ્વારા દરજીપુરા ખાતેના ઘટના સ્થળે બુટલેગરને લઈ જવાયો હતો, જ્યાં રીકન્સ્ટ્રક્શન અને પંચનામું કરવામાં આવ્યું હતું.